નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારા પ્રિય ચેનલમાં, જ્યાં આપણે ટેકનોલોજી અને ફાઇનાન્સની દુનિયાનો ખોળો નાખીએ છીએ. આજના વિડીયોમાં આપણે એક એવા વિષય કવર કરવા જઈ રહ્યા છીએ જે આજકાલ ખૂબ ચર્ચામાં છે. જી હા, Cryptocurrency. તો ચાલુ કરીએ વિના કોઈ વિલંબ સાથે. સૌથી પહેલાં આ વિચારીએ કે આ Cryptocurrency છે શું? સરળ ભાષામાં કહીએ તો Cryptocurrency એક ડિજિટલ કે વર્ચ્યુઅલ કરન્સી છે, જેને સુરક્ષિત બનાવવા માટે ક્રિપ્ટોગ્રાફીનો ઉપયોગ થાય છે. આનો અર્થ એ છે કે ફ્રોડ અથવા ડબલ સ્પેન્ડિંગ સામે સુરક્ષિત છે. સામાન્ય નોટ અથવા સિક્કા જેવો નથી. આ સંપૂર્ણપણે ઓનલાઈન છે અને ડિસેન્ટ્રલાઇઝ નેટવર્ક પર આધારિત છે, એટલે કે કોઈ સરકારી બેંક કે મધ્યસ્થી પણ નથી. આમ તો ક્રિપ્ટોકરન્સીનો વિચાર 1980ના દાયકામાં આવ્યો હતો, પણ 2009માં સતોશી નાકામોટો નામના અનામી વ્યક્તિએ પહેલા સફળ Cryptocurrency Bitcoin લોન્ચ કરી. મોટી વાત એ હતી કે Bitcoin કોઈપણ સરકાર કે બેંકથી સંકળાયેલું નથી. આ ડિસેન્ટ્રલાઇઝ્ડ માળખું જેથી સૌથી મોટી તાકાત બની. મજેદાર વાત તો એ છે કે 2010માં બિટકોઇનની પહેલી ટ્રાન્ઝેક્શન બે પીઝા ખરીદવામાં થયું હતું, તે પણ 10,000 બિટકોઇનના. આજે આ બિટકોઇનની કિંમત જાણો તો તમારું માથું ફરી જશે. બિટકોઇનની સફળતા બાદ ઘણા અલ્ટકોઇન, એટલે કે Bitcoin સિવાયની અન્ય Cryptocurrency લોન્ચ થઈ, જેમ કે Ethereum, જે સ્માર્ટ કોન્ટ્રાક્ટ્સ અને ડેપ્સ માટે જાણીતું છે. આજે તો માર્કેટમાં હજારો અલ્ટકોઇન છે, જેમને તેમની અલગ અલગ વિશેષતાઓ અને ઉપયોગ ધરાવે છે. તો મિત્રો, આ હતી બિટકોઇનની એક ઝલક અને તેની ઐતિહાસિક યાત્રા. જો તમે આ વિષય પર વધુ વિડીયો જોવા માંગતા હશો તો નીચે કમેન્ટ કરી જણાવશો. આ વિડીયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું બીજા રસપ્રદ વિષય સાથે, ત્યાં સુધી ધન્યવાદ અને હેપી Crypto જર્ની.